તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં જ છીએ. તો આપણે નહીં તો તૈયાર થઈ ગયા છે. આજે છે શનિવાર અને આપણે જવાનું છે કોમે. આસપાસ જતો રહ્યો નેસાળમાં. આપણે યુવરાજ નહીં ગયો આજે, તો આપણે યુવરાજને લઈ જાવ સમજાય તો આજે ચોકડી. તો મિત્રો જો બાઇક બાઇક તૈયાર કરી દીધું અને યુવરાજ તૈયાર જ છે. તો આપણે હવે કોમે જવાનું. જો લખણભાઈનું. મિત્રો, હવે ઠંડી જબર પડવા માંડી છે. આ યુવરાજ જો શોખમાં શોખમાં લાયા નહીં શેટર, અને હવે ઠંડી લાગે બાઈક ઉપર. હજુ તો નવ વાગ્યા છે તો ઠંડી જબરજસ્ત પડે.
चली रे ठंडी पड़ती है, ठर जाते हो, ठंड ऐसे पड़ती है रे।
Traffic traffic.
ठंड ऐसे पड़ते हैं ना तो ठर जाओ।
મોબાઈલ બંધ કર.
આપણે કમી આવી ગઈ છે ઘરે ને યશપાલની હાલતી આવી ગયું ઘરે. અત્યારે લાખ અને હું એક વસ્તુ બનાવી દઉં, કાઢી લીધું, બનાવી દઉં પહેલાં તો બની જાય એટલે આપણે તમને બતાવશું. અને બાર બને આપણે તમને બતાવીએ. છેલ્લો રોટલો અને ડુંગળીનું ના સેવો ડુંગ
સેવ ટોમેટો ડુંગળી જેવો.
ડુંગળી નહીં નાખી નહીં.
સેવ ટોમેટો.
પાણી ચાલુ બંધ થઈ ગયું.
ચાલુ.
ચાલુ.
તો ગાઈસ, હવે તમને જમવા બેસીએ એટલે બતાવીએ. તો ગાઈસ, જમવા બની ગયું છે. તમને જમવામાં તો ખબર હશે શાનું શાક છે. જો, ટોમેટો અને સેવનું શાક અને બાજરી રોટલો. મમ્મી ખરે, પપ્પા ખરે, હું ને પર બાકી છે. પણ અંદર લખા હું લખતો તો આવ્યો ખાવા અને લેબુ નાખવાના. બસ તમે આ રહ્યું શાક શું કરે ભૂલી ગયો, સેવના ટોમેટાનું. એના અંદર લેબુ નાખશે ને તો જોરદાર લાગશે. નાખીને હોય ને તો ચેક કરજો, મસ્ત લાગે. ને એના અંદર બાજરીનો રોટલો મસ્ત આવે.
તો મિત્રો, આપણે બધું કોમ પતી ગયું. આટલેથી ફિટિંગ કરતો કે ચરિયો બરિયો ખોતરીને બધું ફિટિંગ પતી ગયું. હવે પેલી બાજુ આ બાથરૂમે પતી ગયું ફિટિંગ, બધું પતાવી દીધું. હવે કાલે આ કચરું આમાં થોડું ભરવાનું હોય, માલ ભરીને જરીયો પૂરી, કાલે બધું કામ પૂરું ફિનિશ. અને અહીંથી આ એસીની લાઈન અહીં છે ને, આટલા લાવવાની છે, એટલે એ તો કાલ બધું આખા દાડામાં પૂરું થઈ જશે. અહીંનું ફિનિશ કાલનું કામ. તો હવે આપણે જવું છે ગાંધીનગર. આ બેને મોકલી દઈએ ઘેર.
તો મિત્રો, આપણે ઘેર આવી ગયા કોમેથી અને જો બાઈક કઈ પડી બહાર, બે જણા લખી ગયા. અત્યારનો ઠેલો બહાર કાઢી નાખો અને બધું હોય કાઢ લે સામાન વધારાનો. અને જમવાનું શું બનાશે બતાવીએ તમને. એક માતાજીની આરતી થાય છે મંદિરમાં. રોટલી શું બનાવી?
વરિયાનું શાક.
સરસ, લ્યો વડિયાનું સબ્જી અને રોટલી.
ખાવ શકતા હાલ ખાવું.
હા, ના, આવા હંગાત ખાઈએ. તો મિત્રો,
લહણ ગોતી.
જમવાનું થઈ ગયું.
લહણ શું નડે?
યશપાલ તો જમવા બેસી ગયો.
નો ભાતમાં.
લહણ સારું લાગે શિયાળામાં, લહણ જ ખવાય તાર. લહણ જેમને લીલું લહણ લાવી ચટણી બને, લીલું લહણ જ નહીં લાવી. ચટણી મસ્ત મજા આવે લીલા લહણની ખાવાની.
યુવરાજને નહીં ખાવું કે
છે એવું બધું મજા આવે એટલે ખાવા.
આપણે ખાવા બેસી ગયા. કેદાર બનાવી એવું નહીં બન્યું શાક.
છે.
હમ હમ થોડુંક પાણી વાળું છે.
છે પાણી તો દેખાતું નહીં.
હમ
પાણી છે દેખાતું નહીં.
પેલો મસાલો નતો ના બીજો પડે એ ના નાખેલો, મસ્ત થાય.
નાખ્યું.
સૂર્યફળ મસ્ત નતું.
હમ તો મિત્રો, આપણે આટલો વિડીયો પૂરો કરીએ. જય માતાજી, ગુડ નાઇટ. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નવા હોય તો શું કરો? Follow, Subscribe.
subscribe.
હમ એ તો કહી દીધું આપણે.
Good night.
બીજું કોઈ કહેવાનું? Good night. તો મિત્રો, આપણે નવા વિડીયોમાં કાલને નવા વિડીયો મળીએ. જય માતાજી.